વલસાડ જિલ્લાના મોટા સુરવાડા ગામમાં ચાલતા રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. રસ્તામાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી રોડ બનાવવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ કરાઈ રહ્યા છે. રસ્તાના ચાલતા કામના સ્થળ પર મોટી સંખ્યામાં લોકોએ પહોંચી વિરોધ દર્શાવ્યો હતો અને રોષ વ્યક્ત કર્યો હતો.
વલસાડ જિલ્લાના મોટા સુરવાડા ગામમાં ચાલતા રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાના લોકોએ આક્ષેપ કર્યા છે. નવા જ બની રહેલા રસ્તામાં કોન્ટ્રાક્ટર દ્વારા ડામર કે અન્ય જરૂરી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવાની જગ્યાએ હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી હલકી ગુણવત્તાનો રોડ બનાવવામાં આવી રહ્યો હોવાના લોકો આક્ષેપ કરી રહ્યા છે. આ રસ્તાના ચાલતા કામના સ્થળ પર મોટી સંખ્યામાં લોકો પહોંચી વિરોધ અને રોષ વ્યક્ત કર્યો હતો. ગામ લોકોના મતે અંદાજે સિત્તેર લાખથી વધુના ખર્ચે મોટા સુરવાડાથી સેગવી સુધીના રસ્તો બની રહ્યો છે, જેનું કામ ચાલી રહ્યું છે, પરંતુ સામા ચોમાસે ચાલી રહેલા આ કામમાં વેઠ ઉતારવામાં આવી રહી હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
અહીંયા સમસ્યા એ વાત છે, આ રસ્તો જે છે તે અમોને સમસ્યા અવર જવર માટે એટલી તકલીફો પડતી હતી, તો અમને એવી માંગ કરેલી કે બે તમારો બે બે ફૂટ તમારો મોટો રસ્તો થશે. એ રસ્તો તો પહોળો થયો જ નથી. પ્લસ બીજું કે જે મટીરિયલ જે વાપર્યું છે તે એકદમ ખરાબ મટીરિયલ વાપર્યું છે. એટલે કે જોઈએ તો અમે ત્રણ જગ્યાએ સર્વે કર્યું, ઘરના જે સ્ટાર્ટિંગમાં, લાસ્ટમાં, પણ એ મટીરિયલને ખાલી પથ્થર ખાલી પગ મારે છે એટલે ઉખડી જાય છે રસ્તો. એટલે એ મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે. બસ એ જ છે કે એના પેલા જે તંત્રી હોય, જે કોન્ટ્રાક્ટર હોય, અહીંયા સરપંચ હોય, તે અહીંયા આવીને ચેક કરે ને આ રસ્તા માટેનું જે બી અહીંનો કંઈ નિકાલ હોય તે કરે, બીજું કંઈ નહીં.
અહીંયા મુખ્ય મોટા સુરવાડાથી સેગવી સુધીનો મુખ્ય રસ્તો જે અત્યારે હાલમાં બનાવવામાં આવી રહ્યો છે, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા બહુ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોય એવું લાગી રહ્યું છે. જે તમે અત્યારે જે મટીરિયલ વાપરવામાં આવ્યો છે એ એકદમ હલકી ગુણરક્ષાનો છે. એના માટે અમને માંગ છે તાત્કાલિક તંત્ર આવીને ઊભું થાય અને જે મટીરિયલને જે કોઈ લેબમાં મોકલાવી, ટેસ્ટિંગ કરાવી, જે યોગ્ય મટીરિયલ અહીંયા યુઝ થવો જોઈએ એવી અમારી માંગ છે.
રસ્તામાં વપરાઈ રહેલા ગુણવત્તા વિનાનો મટીરીયલ કામમાં આચરવામાં આવી રહેલી ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યો છે. આથી મોટી સંખ્યામાં લોકોએ આ રોડના ચાલી રહેલા કામ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી કોન્ટ્રાક્ટર અને જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની લોકો માંગ કરી રહ્યા છે.